કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે સહાયનો ચેક અર્પણ. માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા ખડિયાસણ ગામના મૃતકના પરિવારજનોને 4 લાખ રૂપિયાની સહાયનો ચેક આપવામાં આવ્યો છે. પાટણના સિદ્ધપુર તાલુકાના ખડિયાસણ ગામના યુવકનું માર્ગ અકસ્માતમાં મોત નિપજતા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવનાર સ્વર્ગસ્થ રોહિતજી પ્રવીણજી ઠાકોરના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 4 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરી મૃતકના પરિવારજનોને મંત્રીએ સાંત્વના પાઠવી હતી. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે ચેક અર્પણ કરતા શ્રદ્ધાંજલિ આપીને પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. આ દુર્ઘટનામાંથી મુખ્યમંત્રીએ પણ દુઃખ વ્યક્ત કર્યું હતું. બનાવ બન્યાના ટૂંક સમયમાં જ મૃતકોના પરિવારજનોને સહાયની રકમ મળે એ માટે સરકારે વ્યવસ્થા કરી પરિવારજનો પ્રત્યે સંવેદના દાખવી હતી.
આજે સિદ્ધપુર તાલુકામાં, સિદ્ધપુર વિધાનસભામાં ખડિયાસણ મુકામે 6 મહિના પહેલાં એ રોડ એક્સિડન્ટમાં રોહિત કુમાર માત્ર 19 વર્ષના જ હતા, એક્સિડન્ટ થયો. એમના પરિવાર ઉપર મોટો આઘાત. બે જ બાબા છે, બીજો બાબો નાનો છે અને આ ઓચિંતું દુઃખ આવ્યું. દુઃખમાં તો ભગવાને જે નિમિત્ત લખ્યું હોય હંમેશા થતું હોય છે. દુઃખમાં આપણે ઓછું ના કરી શકાય. તો ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હંમેશા દુઃખમાં સી રીતે સહભાગી થવાય એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર કરતી હોય છે. બધા મિત્રોએ, ગામના વડીલોએ બધાએ રજૂઆત કરી અને બધાના પ્રયત્નથી આજે 4 લાખ રૂપિયાનો ચેક ગુજરાત સરકાર તરફથી એમના મા બાપને આપવામાં આવ્યો છે. ભગવાનને પ્રાર્થના કરું કે એમના દુઃખમાં ભગવાન રોહિતકુમાર પાછા તો ના લાવી શકાય, પણ એમના આત્માને ભગવાન શાંતિ આપે અને આ પરમાં એમને હિંમત રહે એ પ્રકારની વ્યવસ્થા થાય. નાના મોટા આપણે બધાએ એમને મદદ કરી એવી આ પ્રસંગે વિનંતી કરું છું.
અનિલ રામાનુજ, Lokarpan.